આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધ દિવસને લઈ સુરતમાં એસોચિત દ્વારા એક રેલી યોજાઈ હતી અને લોકોને ડ્રગ્સની બદીથી દૂર રહેવા અપીલ કરી હતી છવ્વીસમી જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસને લઈ સુરતના પોલીસ જવાનોએ એક રેલી યોજી હતી આ રેલી પાલ આરટીઓ સર્કલથી પાલ પોલીસ સ્ટેશન સુધી પહોંચી યોજાઈ હતી જેમાં એસઓજીના ડીસીપી તથા પીઆઈ સહિત પોલીસ કર્મચારીઓ જોડાયા હતા સુરત શહેરના લોકો ડ્રગ્સની બદીથી દૂર રહે તે માટે ડ્રગ્સ વિરોધી દિવસે એસઓજી દ્વારા રેલી યોજાઈ હતી અને આ રેલી મુખ્ય કારણ સુરત શહેરની જનતામાં ડ્રગ્સ ને જાગૃત આવે અને આ નશીલા પદાર્થોને નાબૂદ કરવામાં મદદરૂપ થાય તે માટે પોલીસ દ્વારા અપીલ પણ કરાઈ હતી આજે જો વર્લ્ડ એન્ટી ડ્રગ્સ ડે છે આજ નિમિત્તે ગઈકાલે પણ જો શહેરના રિક્ષાઓ ઉપર જો અલગ અલગ આ દૂષણ જો છે ડ્રગ્સના એના એના શું જો નુકસાન એના આપણને થઈ રહ્યા છે અને એને અટકાવવા માટે શું શું કામગીરી થઈ રહી છે અવેરનેસની કામગીરી શું થઈ રહી છે કાયદાકીય રીતે શું કામગીરી થઈ રહી છે એના અલગ અલગ જે પોસ્ટરો બેનરો લગાવીને આ બધા શહેરમાં ફેરવવામાં પડાવેલા છે અને આજના દિવસ એ આ જ થીમ ઉપર અલગ અલગ થીમ લઈને કે અમે આપણા શહેરના સુરત શહેરને જો ડ્રગ ફ્રી રાખીએ જોઈએ અને આવનાર અમને જનરેશનને પણ બચાવીએ અને અત્યારે પણ જો બંધાણી થઈ ગયું હોય એના બી કેવી રીતે અમે મુક્તિ કેન્દ્રો મારફતે જોઈએ એના કાઉન્સેલિંગના મારફતે એના દૂર કરીએ એના લઈને આજે એક માર્ચના આયોજન કરવામાં આવેલા જેમાં અઢીસો જેટલા અમારા જો અધિકારીઓ અને જવાનો ભાગ લીધેલ અને હું બધાને અમને સુરત શહેરજનોને ખાતરી પણ આપું છું કે સુરત શહેર પોલીસ જો આપને પોલીસે સતત એના આ દૂષણને દૂર કરવા માટે કાર્યવાહી કરી રહી છે આપ બે વર્ષોમાં બી જોઈ શકો છો જેટલા નેટવર્ક હતા મોટા મોટાને તોડવામાં સફળતા મળી છે એના માટે અત્યારે જો પેડલર છે જો ડગ બેચવાલા અલગ અલગ કિમીઓ અપનાવતા રહે છે પરંતુ અમારી બી ટીમ સક્ષમ છે આ બધાને પૂરા નેટવર્ક તોડવા માટે આપથી મારી વિનંતી છે કે આપ કોઈ કોઈપણ પ્રકારના આપને એવા મેસેજ હોય તો આપને પોલીસને શેર કરો આપ સાથો સાથ અગર આપને કોઈ નજીકના કોઈ લોકો આ નશામાં સપ્લાય ગયા હોય તો પણ અમારે પાસે આવશો અમારા એસઓજી પાસે આવશો તો આપની પૂરી આઈડેન્ટિટીને અમે ગુપ્ત રાખીને જો બી નશામુક્તિ કેન્દ્રો જો બી અમા આપને મદદ જોઈએ અમે લોકો હંડ્રેડ પરસેન્ટ મદદ કરીશ આ એક સાથે લોકો મળીને અમને સુરત શહેરના નશા મુક્ત જો શહેર બનાવી શકીશ જોઈએ અને ફરીથી અમારા જો નિર્ધાર છે સુરત શહેર પોલીસના કે અમે લોકો આપણા નો ડ્રગ્સ ઇન સુરત સિટીના નિર્ધાર સાથે અમે આગળ આગળ સમય ઈમાનદારીસે કામ કરતા રહીશ અને આપનો હું ખાતરી આપું છું સાથોસાથ સહયો સહયોગ પણ આપું છું કે આ મુહિમમાં આપના સહયોગ જે રીતે મળે છે આ રીતે મળતા રહે